જય હિન્દ, જય મા ભારતી મિત્રો. ટોક ઓફ ઇન્ડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. Talk of India એ ફક્ત મનોરંજન આપતી ચેનલ નથી દર્શક મિત્રો, લોકજાગૃતિ માટેની પણ એક ચેનલ છે, જેમાં ભારતના નાગરિકો જાગૃત બની અને કેવી રીતે પોતાના અધિકારોનું પાલન કરી શકે અને કરાવી શકે એ અંગેની માહિતી આપવામાં આવે છે. દર્શક મિત્રો, અમે અમારો જે પહેલો વિડીયો બનાવેલો, રાજકોટમાં જે ટીઆરપી ગેમ ઝોનની દુર્ઘટના થઈ અને એમાં અનેક લોકો મૃત્યુ પામ્યા. મૃત્યુઆંક પિસ્તાલીસ ઉપરનો છે કે જેમાં મોટા ભાગના બાળકો છે. તંત્રની બેદરકારી, તંત્રની જવાબદારી, ઘણું બધું, ઘણા બધા લોકોએ જીવ ગુમાવ્યા. હજી તો અમુક મૃતદેહોની ઓળખ પણ નથી થઈ શકી, એમના ડીએનએ ટેસ્ટ આવ્યા પછી ખબર પડશે. દર્શક મિત્રો, આજે ટીઆરપી ગેમ ઝોનની રાજકોટમાં દુર્ઘટના થઈ એ પહેલા મહારાષ્ટ્રના પૂનામાં પણ એક ઘટના ઘટી ગઈ, જે આજના દરેક પરિવારોએ આ વિડીયો જોવા જેવો અને સમજવા જેવો છે. દર્શક મિત્રો, પૂનામાં જે દુર્ઘટના બની, આ જે દુર્ઘટનાઓ વિશે અમે વાત કરી રહ્યા છીએ બધી જ માનવ સર્જિત દુર્ઘટનાઓ છે. ક્યાંક ને ક્યાંક માનવીની ભૂલ જાણી જોઈને અથવા તો અજાણતા બેદરકારી એ બેદરકારી હોય છે. પૂનામાં એક વિદ્યાર્થી એક્ઝામમાં પાસ થાય છે અને પોર્શ જેવી મોંઘી કાર લઈને નીકળે છે અને બે વ્યક્તિઓને મૃત્યુ પમાડે છે. એટલી બેદરકારીથી કાર ચલાવે છે. એવું કહેવાય છે કે સો કે એકસો વીસ કિલોમીટરની ઝડપે એ એ એ અઢાર વર્ષથી નાની ઉંમરનો છોકરો કાર ચલાવતો હતો. આપ લોકો આ ઘટનાથી પરિચિત છો. અમદાવાદમાં ઘણા સમય પહેલા આવી જ એક ઘટના થઈ તથ્ય પટેલવાળી. તથ્ય પટેલના એ જે એક્સિડન્ટ કાંડ હતો એનાથી પણ આપ પરિચિત છો. ઘણા બધા પરિવારોના જીવનદીપ બુઝાઈ ગયા, કેસ ચાલી રહ્યો છે. તથ્ય પટેલના પિતા જામીન ઉપર છે, તથ્ય પટેલ હજી જેલમાં છે. પૂનામાં જે ઘટના બની એમાં ઘણો બધો વિરોધ થયો, કોર્ટે જામીન આપ્યા એ બાબતે ઘણો બધો વિરોધ થયો. પણ આપણે વાત કરીએ આવી ઘટનાઓ શા માટે બને છે, આના માટે શું જવાબદાર છે, કોણ જવાબદાર છે આવી બધી ઘટનાઓ માટે, શા માટે આવી બધી ઘટનાઓ બને છે, શું હોય છે માનસિક પરિસ્થિતિ, શું હોય છે પબ્લિકની વિચારસરણી, એના વિશે આ વિડીયોમાં વાત કરીએ મિત્રો. મિત્રો, લોકો આર્થિક રીતે સંપન્ન થતા હોય છે, પ્રગતિ કરતા હોય છે આર્થિક રીતે, એથિક્સ એટલે કે માનવીય ગુણની કમી જોવા મળે છે. માણસ પૈસાવાળો તો થઈ જાય છે, સંપત્તિવાન થઈ જાય છે. અત્યારે ક્રેઝ ચાલી રહ્યો છે મોંઘાદાટ વાહનો ખરીદવાનો. એની સામે પણ કોઈ વાંધો નથી, ખરીદવા જોઈએ, પૈસા છે તો ખરીદે. પણ જ્યારે અમદાવાદમાં આજે તથ્ય પટેલ જેવી ઘટના બને છે, પૂનામાં જે આ પોર્શ કારની જે ઘટના છે એમાં જે બે લોકો મૃત્યુ પામે છે, તો આવી ઘટનાઓ બનવા પાછળનું કારણ શું છે? સર્વપ્રથમ કારણ છે જે લાયકાત વગરની પબ્લિક છે, કે જેને ટ્રાફિકના કોઈ નિયમ નથી ખબર, કે જે એવું સમજે છે કે રોડ અમારો પોતાનો છે, કે જેમને કાયદાનો ડર નથી, કે જેમને સિસ્ટમનો ડર નથી, જેમને ભગવાનનો પણ ડર નથી, આવા લોકોના સંતાનો અથવા તો આવા લોકો કાર લઈ અને નીકળી પડે છે. કાર, બાઇક અથવા તો અન્ય જોખમી વાહનો. આવું શા માટે થાય છે? કેમ કે એવા લોકો પાસે એવો પૈસો હોય છે. આજે અમદાવાદમાં ઘટના બની, પૂનામાં ઘટના બની, શું એમના મા બાપને ખ્યાલ ન હોય કે એમનું સંતાન જે છે એ અઢાર વર્ષથી નીચેની ઉંમરનું છે? જે જે દર્શક મિત્રો આ વિડીયો નિહાળી રહ્યા છે, ઘણા બધા મા બાપને એવો શોખ હોય કે પોતાના દીકરા તો પોતાની દીકરી, એમને ખબર છે કે લાયસન્સ વગર ગાડી ચલાવવી એ એક ગુનો છે. અઢાર વર્ષથી નીચેની વ્યક્તિને લાયસન્સ નથી મળતું અથવા તો લર્નિંગ લાયસન્સ મળે છે, જેમાં અમુક સીમિત વાહનો જ ચલાવી શકે છે. આમ છતાં પણ સમાજમાં ક્યાંક ને ક્યાંક રીલ્સ બનાવવાના ચક્કરમાં, દેખાડો કરવાના ચક્કરમાં, દેખાદેખીમાં આવા રીલ્સ અને આવા વિડીયો અપલોડ કરવાની ઘેલછામાં બાળકોને વાહન ચલાવવા દેવામાં આવે છે. સૌપ્રથમ તો કાયદાનો ડર હોવો જોઈએ. મારે દરેક મા બાપને નમ્ર વિનંતી કરવાની કે તમારું સંતાન જ્યાં સુધી એની પાસે લાયસન્સ ન આવે ત્યાં સુધી તમે એને કોઈ પણ પ્રકારનું ટુ વ્હીલર કે ફોર વ્હીલર ચલાવવા માટે ન દો. સૌથી મોટા ગુનેગાર તમે છો. તમે તમારા સંતાનનું જીવન બગાડી રહ્યા છો. તમને કોઈ એવો અધિકાર નથી કે તમે બીજાના સંતાનોને કે બીજા લોકોના જીવ જોખમમાં મૂકો. ગુજરાતીમાં દર્શક મિત્રો એક કહેવત છે, તમારું લોહી લોહી ને બીજાનું લોહી પાણી. તો મારે પણ એવા દરેક મા બાપને એટલું કહેવાનું કે તમને જેમ તમારું લોહી વાલું છે, તમારું સંતાન વાલું છે, એમ બીજાનું સંતાન પણ તમને વાલું હોવું જોઈએ. એમને પણ એમના મા બાપ છે, એમને પણ એમના સંતાનની ચિંતા થતી હોય.
તો શું તમે એવો વિચાર નથી કરતા? વાત રહી કાયદાની જોગવાઈની, તો અઢાર વર્ષથી નીચેની વ્યક્તિ જ્યારે વાહન ચલાવે છે ત્યારે પચીસ હજારનો દંડ અને છ વર્ષની જેલની સજા છે. અને જે વ્યક્તિના નામે લાયસન્સ હોય અથવા તો વાહન રજીસ્ટ્રેશન કરેલું હોય એને પણ સજા પડે છે. શા માટે આવું કરો છે પબ્લિક? એના માટે છે દેખાદેખી, સમાજમાં રોલો, સમાજમાં દેખાડો કરવો, સમાજમાં પોતાની ધાક જમાવી. અઢાર વર્ષથી નીચેના પોતાના બાળકને ટુ વ્હીલ કે ફોર વ્હીલ દઈને કે અમારી પાસે પૈસો છે, એવી એક માનસિકતા બંધાઈ જાય છે કે મારા સંતાનને અધિકાર છે કાયદો તોડવાનો, સરકારના નિયમો વિરુદ્ધ જવાનો. એ કોઈને પણ ઉડાડી શકે આડેધડ ડ્રાઇવિંગ કરીને, મારી પાસે પૈસા છે. આ બધો જ લાયકાત વગરનો પૈસો હોય છે મિત્રો. દર્શક મિત્રો, Talk of India હંમેશા લોકજાગૃતિને લગતા કાર્યક્રમોનું વિડીયો પહેલાં અપલોડ કરે છે. અમે અમારા પ્રથમ વિડીયોમાં ટીઆરપી ગેમ ઝોનમાં જે દુર્ઘટના બની ગઈ એ વિશે એવી એવી દુર્ઘટનાઓનું પુનરાવર્તન પરિવર્તન ન થાય એ માટેનો વિડીયો અમે બનાવેલો. એમાં ઘણું બધું અમે દર્શક મિત્રોને સમજાવેલું. આ વિડીયોમાં પણ અમે દરેક દર્શક મિત્રોને સમજાવીએ છીએ કે તમારું બાળક અઢાર વર્ષથી નીચેનું હોય તો એને વાહન ચલાવવા માટે ન આપો. જીદ કરે તો પણ નહીં. તમારા બાળક સાથે ઝઘડો કરો, સમજાવો, ગમે એ કરો, પણ અઢાર વર્ષથી નીચેના બાળકને જો તમે વાહન ચલાવવા માટે આપો છો તો તમે સૌથી મોટું પાપ કરી રહ્યા છો. તમે કોકનું જીવન જોખમમાં મૂકી રહ્યા છો. કાલે સવારે તમે કે તમારું બાળક પણ આવી રીતે અન્ય કોઈ વાહનનો ભોગ બની શકે. ફરીથી પચીસ હજારનો દંડ અને છ મહિનાની જેલની સજા. અત્યારે મોટાભાગના લોકોને રીલ્સ બનાવવાનો શોખ હોય છે, ફોર વ્હીલ અને ટુ વ્હીલ મોડિફિકેશન કરાવવાનો શોખ હોય છે. ઘણા બધા વાહનો જ્યારે રોડ ઉપરથી જતા હોય ત્યારે હેવી સાયલેન્સર હોય છે, હેવી વાહનો, હેવી હોર્ન હોય છે. આ દેખાડો કરવા માટે આ અમારા Talk of India પરિવારની એક નમ્ર વિનંતી છે કે દરેક મા બાપને કે ટ્રાફિકના નિયમોનું પાલન કરે. તમારા બાળકોને સમજાવો.
શક્ય હોય તો પબ્લિક ટ્રાન્સપોર્ટનો યુઝ કરો, સિટી બસનો યુઝ કરો. જ્યાં સુધી તમારા બાળક પાસે લાયસન્સ ન આવે, એને તમે કોઈ ખુલ્લા મેદાનમાં ટુ વ્હીલ શીખડાવો, એની સામે કોઈ વાંધો નથી. એને સમજાવો દીકરાને કે દીકરીને કે લાયસન્સ ના આવે ત્યાં સુધી વાહન ચલાવવાનું નથી. જ્યારે તમે તમારું વાહન વેચો છો ત્યારે સામેવાળી વ્યક્તિ, જે ખરીદવાવાળી વ્યક્તિ છે, એના નામ ઉપર એ વાહન ન થાય ત્યાં સુધી એને વાહનની ડિલિવરી તમે ન આપો. આ બધા નિયમો છે. તમારા સંતાનને સમજાવો કે બેટા, ઉતાવળ ન હોય તો સ્પીડમાં વાહન ન ચલાવવું. આપણે ક્યાંય કોઈ રેસમાં નામ લખાવવું નથી, આપણે ક્યાંય ખોટો રોલો પાડવો નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક આપણી બેદરકારી, દેખાડી દેવાની આપણી મનોવૃત્તિ આપણા સંતાન અને અન્ય લોકોના જીવ જોખમમાં મૂકે છે. દર્શક મિત્રો, ફરીથી ટોક ઓફ India ના વિડીયોના માધ્યમથી મારે જણાવવાનું કે છ મહિના દંડની, છ મહિનાની સજાની જોગવાઈ છે અને પચીસ હજાર રૂપિયા દંડની જોગવાઈ છે. તો મારે આપ સૌને નમ્ર વિનંતી કે તમારું બાળક જો અઢાર વર્ષથી નીચેની ઉંમરનું છે તો એને વાહન ચલાવવા માટે ન આપો. તમે બહુ મોટો ગુનો તો કરી જ રહ્યા છો, પરંતુ બહુ મોટું પાપ પણ કરી રહ્યા છો. જય હિન્દ, જય મા ભારતી.